भाई बधाई ना गुड मॉर्निंग है जय दर कश्मीर का स्वागत है कि हमारे एक नए और वीडियो में मित्रों अभी बात करने वाले हैं तो अभी छात्र की है दवा बहुत तो सारी दवा की क्योंकि खेत में दवा छातने पर आए हैं और मित्रों अभी हिंदी में बनाना है विलो तो फटाफट सेन के दवा बाबा का द्रावण ब्राउंड सब कुछ कर लिया है अभी तब तो सब देख सकते हो दिव्य भाई की पॉप भर रहे हैं अभी भी हमें लगा दिया है हम दोनों साँटने वाले दवा तो फटाफट ये पप भर लेते हैं और फिर दरवा साटने का प्रोग्राम प्रेस करते हैं हम किसके इस इस खेत में दवा साटने की है बहुत सारी मित्रों अभी बात करने में है तो क्योंकि दोनों पप साट में एक साथ भर ले और दैवे भाई मैं और दवा साटने वाले क्योंकि और खून पे से आएगी और मित्रों अभी दवा की बात करने में आए तो दवा तो बहुत अच्छा है और बात करने में आए तो पहले पहले हम दवा सट देते फिर आपका दवा का रिजल्ट बताएगी और क्या कितने कितने की प्राइस आएगी सभी को बताने वाले है और भर लिया फटाफट ढकन देते हैं और अभी बात में करने में दवा भी ने पड़ी बहुत बड़ा पात्र पाथ्रिस पक्ना छतने का है बहुत सारा पक् छतने का है इसलिए मित्रों वहाँ फट जाएगा आज के दिन तो ट्रैक्टर भी अच्छा से चल रहा है की खेती करने भी हाल ही के के है अभी पप के पप बहुत बहुत छटे थोड़ी थोड़ी भूख लग गई है तो भूख खाने के लिए हम भूख मिटाने के लिए हम जा रहे हैं घर पे और घर पे जाके फिर हम फटाफट पट पूछ जाएगी क्योंकि दवा छाटने के, के, के તો મિત્રો હવે આપણે દવા પણ સાજી બધી સાટવાની છે અને અડધી પણ આપણે હારી પપને સાટી દીધી અને વી પપ આપણે હા પપ ખાલી પંદર પોપ સાટવાના રહી ગયા ને ભાઈ ખાતર ને એવી રીતની દવાનું ભાઈ પ્રોસેસ છે ને ભાઈ એમ કે ખાટો રગડો ભાઈ બનાવીને આપણે દવા મારવાની છે એ આપણે બધા દવાનું છે કઈ કે આપણે દવા છાટીએ પહેલાં તો આપણે તમે જોઈ લો કેમ કે હે અત્યારે વાયર છે ને આપણે હારીની અંદર ટૂડેર ભાવવાનું મુહૂર્ત કરી દીધું કેમ કે હજી કાલને આપણે હજી વાવીએ છીએ ને બીજું ભાગી વાર હતો એ પણ વાવાઈ ગયું આવી આમાં આખો દી વાવવાનું છે તો મિત્રો ભાઈ વાત કરીને મેં દોર બચી કે બારિશ કે વાત કરીને મેં તો બારીશી ચાલુ ઝરમર ઝરમર મિત્રો સાટા પણ આવવા માંડ્યા અને ફાટાફા પણ એટલું બધું કામ અમારે ઉતાવળ થી હાલતું હતું ને કે વરસાદ આવીને બધું બખાડી નાખવાનો છે તો મિત્રો આપણે યાદ ને કેમ કે પહેલી લીધા ને પરસ કાકાના દેવાના છે પણ એ પણ અમારા એ સાંભળતા સાંભળતા વાવવાના છે ટુડે તુદાર ની પણ ખેતી કરીને બી પડી ગઈ તો મારા ભાઈકો કોઈ બહુ બહુ સારા કામ પડના હા અભી દાવા સાત ટકા બહુ બધા કામ છે પંદર પચીસ સાત ટકા બાકી રહી ગયા હતા ક્યુંકી હમ સભી ખાને કે લઈ ઉભી હતી और अभी अभी साटने वाले हैं तो बारिश होगी चालू तो मित्रों अभी करे तो करे क्या क्योंकि पहले पहले दवा पे साटनी पड़ेगी कि न कल मुंडा मुंडा आएगा ना सब कुछ खराब हो जाएगा मित्रों बात तो हो कि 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 अभी बात करने में आए तो हमसे देख सकते हो कि टूडर भी बवा चुकी है अभी बात करने में आए हैं तो कभी जाना है दूसरे खेत में क्योंकि हमारे खेत में क्योंकि दवा भी लगा दिया भाई क्योंकि हमारा खतर वो था तो भाग्य वाला है भाई તો એટલા પડા અમારા ભાગ્યા હોય તમે દેખાય એવો કેમ કે એવા પીલપડા હે ને હા ભાઈ અમારા ભાગ્યા હે મિત્રો ભાઈ વાત કરીને મેં તો પાત્રીસ ચાલીસ પાત્રી પણ પપ છે સાટી દીધા છે અને ભાઈ હિન્દી બોલવાનું થોડુંક મને થોડુંક ફાતું ને તો આપણે બખા શીખી દઈએ મિત્રો કંઈ વાંધો નહીં કેમ કે આપણે એટલા પાત્રીસ એટલે સારી પડે ને ખબર ને પપાપી દીધા ને હવે આપણે બીજા ખેતરમાં જવાનું હોય અને મિત્રો રેડો પણ આવવાનો અને એવું રીતનું પ્રોબ્લેમ વારું થઈ ગયું અને એની વાત જ કરો ને કેમકે આપણે થોડુંક છયા બીસી ગયા કેમ કે અત્યારે કારું ડિમાન્ડ થઈ ગયું મિત્રો અત્યારે વરસાદ પડે ઓ હો હો કેમ કે આમ આગળ વાગર સાબજો જોના મિત્રો કેમ કે અહીંયા આવ્યું તો સારું કેમ કે દવા સાવાનું હાલ નકર પાણી ખવાય ને દવાનું બધું ફેલ જાય વાત મેં તો તમારા ભાઈ ના ધોકે તૈયાર હો ગયા બી વાત કરીને તો તમે ડબલા દવા કા ડબલે દેખાડ દેતા મિત્રો આ છે કેમ કે પ્રોફેનો કેમ કે મેક્સિયા મેક્સિવા હે ને દવા એનું નામ અને ભાઈ અત્યારે આ દવા આપણે એક લિટર લઈ આવ્યા હતા કેમ કે ભાગ્યવાર હતો ને એની અંદર સાઈટી હતી અને મિત્રો આને આપણે ગુજરાતી પ્રોફેનો અમે સાઇડમાં તમે જોઈ શકતા છે કેમ કે સ્ટોપ કરીને જોઈ જાવ મિત્રો દવા છે અને ભાઈ આપણે ત્રણ ચાર પ્રકારને આપણે સાઈટી જાય એકવાર ખાતર આપણે સાઇટ હોય તો ખબર હોય તો કેમ કે માટી પણ કપાસ વારે વખતે સાટા હોય ને એ દવા હોય પર ભાઈ એ સાઇટ હોય તો પણ એનો ફોટો નથી કેમ કે ફોટો હતો નહીં એવું લેવા નાખી તો આપણે દવાના ડબલા પૈસા લઈએ કેમ કે કપડા લઈએ તો ગમતી કાંઈ અને આ બીજી દવા છે અને અત્યારે એનું નામ શું છે તો આપણે જોઈ લે કેમ કે હીડર મિત્રો આનું નામ છે લીડર કેમ કે તમને બધા હું દેખાતો દેખાતું હોય છે કેમ કે આપણો આટલા કેમેરાની અંદર બ્લોગ બનાવીએ એટલે કે પાછલા બનાવીને મજા ના આવે એટલી બધી મિત્રો આટલું નામ લીડર આ લીડર આપણે સાઈડથી કેમ કે પચી પચી નાખવા જોઈ શકતા હોય હું તો હોય છે વાંધો ને બે આપણે કમ્પ્લીટ થઈ ગયા અને ત્રીજો મિત્રો આપણે આવી ગયો કેમ કે આ કેમ જુઓ તમને જોઈને જ કેમ કે ખબર પડી ગઈ છે આ દયા દવા કેવી ભયાનક છે મિત્રો આ દયા આ દવા એટલી ભયાનક અઢીસો ગ્રામ જ આવી તમે જોતા હશો અને ભાઈ આ દવાનું નામ શું છે તમને બધાને કહી દઉં તો મિત્રો આ દવાના થાયરમાં કોશમાં હે અને મિત્રો આ દવા એટલી બધી ઉપયોગી કઈ રીતે એમાં જીવાત જીવાદ બધું મારી નાખે અને ભાઈ આપણે તો કે એમ ઓર્ગેનિક મારવી બનાવતા હોય તો મિત્રો સાટવી તો પડે કે એમ ઓર્ગોનિક કેવી રીતની બને નહીં કોઈ કતા એમ ઓર્ગોનિક મારવી બના દો તો મિત્રો બને નહીં કેમ કે આમાં ભાઈ દવા એટલી સાટી પડે કે જીવડાણ પીવડે આવે ને એટલે એકદમ બધું ઓલું થઈ જાય મેં કહો તો કંઈ કાંઈ વાંધો નહીં મેં કહો હોય તો આપણે ઘરના ખેતરમાં પણ કાલે દવા સાટવાની છે ને ભાઈ આપણે જાજી બધી પણ દવા આપણે સાચી લીધી ને સાજી બધી તમને બધી માહિતી કેમ કે મેળવી હોય ને તો ભાઈ વાંધો નહીં બાકી તો મિત્રો તમારે આ દવા દવાથી છાટવો અથવા તો બીજી ગમી છાટી ગયો એવું દવા તમે મિત્રો કેમ કે સાચો અને પોપ નિયત એમ કે નિહાળ રાખીને છાંટો કેમ કે ઉતામાં તમે મિત્રો કરો ને એટલે કોઈ તમારે સારી દવા લાગે નહીં બસ કેમ કે વાવામાં અને છાંટવામાં કોઈથી એના દવા મને ઉતામાં કોઈથી કરાય નહીં અને મિત્રો મેં તો ખેડૂત ભાઈ એટલે મેં તમને થોડીક સલાહ લીધી મેં તો આપણે આવી રીતે દવા લેવાતા અને ભાઈ આવી રીતનું દવા આપણે સાટવાનું શું કારણ તો ખબર કેમકે માંડીને ઓલી પીરી થઈ ગયા આજે આ તો સેત કારણ મકોડા દેવી છે આમાં કેમ આપણે ને કેમ કે દવા હવે છાંટવાની છે અને કેમ કે આખા દિવસ કાલે દવા પણ કામ કરવાનું છે અને આજે પણ દવાનું કામ કરી લીધું છે તો મિત્રો આજે વાત કરીને મેં આવ્યા ને તો કેમ કે હિન્દીમાં બ્લોગ બન્યા બહુ મજા આવી ગયા તો મિત્રો આપણે વાત કરવાનું કેમ કે થઈ ગઈ છે કેમ કે હાઈનનો મસ્ત મજાના કેમ કે સવાર પણ થાય જાય કેમ કે થોડાક દિવસની અંદર કેમ કે આપણે નવી નવી રીતના બ્લોગ બનાવવાના છે તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરવાનો કેમ કે આજનો વિડીયો કેમ મિત્રો પૂરો કરીએ ખબર છે કેમ કે હવે મિત્રો કેમ કે ઉઠવાનું ઉઠવાનો આખોથી થોડું કામ પડી ગયા હાઉ ખંભા દુખા મળે કેમ કે વાહ ફાટી જાય ને એટલા મિત્રો પોપ સાઈટા કેમ કે પાત્રી નહીં પણ સાલે પાપ છે પાત્રી પોપ આ ઘરનામાં પોપ ફાઇટા કેમ કે મુહૂર્ત કહ્યું હતું અને આજે તો કેમ કે દવાની અંદર પત પદાઈ ગયા હતા મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીને નખો નવા બધાને મળવાનો છે તમને બધાને રામે રામ